સુરત જિલ્લાના પીપોદરાગામની હદમા બનેલ કોપર વાયર ચોરીના વણશોધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ કોપરનો જથ્થો સહિત કુલ રૂપિયા દસ લાખ છવ્વીસ હજારના મુદ્દામાલ સાથે ત્રણ આરોપીઓને દબોચી લેતી સુરત જિલ્લા પોલીસ. જેમાં તાજેતરમાં કોસંબા પોલીસ સ્ટેશન હદમાં પીપોદરા વિસ્તારમાં તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના કલાક એક સોળથી કલાક ત્રણ એકાવન વાગ્યા એક્ટિવ ઇલેક્ટ્રિકલ્સ ફેક્ટરી, આરાધના ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ, મોટી કેનાલ રોડ, શુભમ ટેક્સટાઇલ્સના ગેટ પાસે, પીપોદરા ખાતેથી બે અજાણ્યા ઈસમો ગ્રીલ તોડી કંપનીમાંથી ટ્રાન્સફોર્મરમાં વપરાતા કોપર વાઇન્ડિંગ વાયરના બોક્સ કુલ નંગ ત્રીસ, જેનું કુલ વજન નવસો ઓગણએંસી કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા આઠ લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ ચોરી થવા બાબતે કોસંબા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એ એક હજાર ત્રણસો બત્રીસ બે હજાર પચીસ, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો પાંચ એ, ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો રજીસ્ટર થયેલ.